રાજપીપળામાં મતદાતા અભિવાદન સમારોહમાં સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ લોકસભાના વિપક્ષના નેતા માટે બાલકનાથનો શબ્દનો ઉપયોગ કર્યો હતો અને આકરા પ્રહારો કર્યા હતા.
રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે Bharuch અને છોટાઉદેપુર લોકસભા બંને સાંસદો મનસુખભાઈ વસાવા અને જસુભાઈ રાઠવાનો મતદાતા અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યકરો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓનો આભાર માન્યા બાદ પ્રતિભાવમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ લોકસભામાં રાહુલ ગાંધીને બાલકનાથ કહી રાહુલ ગાંધી સામે આકરા પ્રહારો કર્યા હતા. મનસુખભાઈ વસાવા આમ પણ ગમે ત્યારે વિવાદિત નિવેદનો આપવા માટે ઘણી વખત ચર્ચાના સ્થાને રહ્યા છે. ઘણી વખત તેઓ પોતાની પાર્ટીને પણ આડે હાથે લેતા હોય છે, તો ઘણી વખત તેઓની ગાળાગાળી કરતી ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે અને વિડીયો ક્લિપ માટે પણ મનસુખભાઈ વિવાદોમાં રહ્યા છે. ત્યારે મનસુખભાઈ વસાવાએ એક અભિવાદન કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને આડે હાથે લીધા હતા. મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે વિરોધ પક્ષના નેતા તરીકે તેમની કેવી ભૂમિકા હોય અને હાઉસમાં તેમનું ભાષણ કેવું હોવું જોઈએ એ તમને ખબર નથી, તો આ લોકો દેશનું કેવી રીતે ભલું કરશે? રાષ્ટ્રના વિકાસમાં વિરોધ પક્ષનો શું રોલ હોવો જોઈએ એને સાબિત કરવામાં રાહુલ ગાંધી સાવ નિષ્ફળ ગયા હોવાના આક્ષેપો કર્યા હતા. આ વખતે દેશમાં બધા વિરોધ પક્ષો બધા ભેગા થયા હતા અને નરેન્દ્ર મોદી દેશમાં ત્રીજી વખત પ્રધાનમંત્રી ન બને અને ગુજરાતમાં લોકસભાની સીટો ઓછી આવે તેમજ 400 પાર ન કરે એના માટે વિરોધ પક્ષે આકાશ પાતાળ એક કર્યું હતું. આ પક્ષોની વિચારધારા કે કોઈ મન મેળ નથી તેવા આક્ષેપો કર્યા હતા, છતાં પણ એ સફળ ન રહ્યા અને આજે નરેન્દ્ર મોદી ત્રીજી વખત અન્ય સાથી પક્ષોના સહયોગથી પ્રધાનમંત્રી બન્યા છે તેવા મનસુખભાઈ વસાવાએ સ્ટેજ પરથી નિવેદન આપ્યું હતું. હાઉસની અંદર વિરોધ પક્ષોએ સૂચનો કરવા જોઈએ તેને બદલે ટીકા ટિપ્પણીઓમાં ઉતરી પડ્યા છે. નરેન્દ્ર મોદીની અને પાર્ટીની ટીકા ટિપ્પણી કરી ધર્મનું કોઈ પણ પ્રકારનું જ્ઞાન નથી એવા લોકોને મહાદેવના ફોટો લઈને હાઉસમાં આવી ગયા હોવાના આક્ષેપો કર્યા હતા. તો હાઉસના નિયમો મૂકીને હાઉસમાં આડેધડ બોલ્યા એમ જણાવી રાહુલ ગાંધીને આડે હાથે લીધા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે સાંસદ સભ્ય જે અત્યાર સુધી ભરૂચની સમસ્યા મુદ્દે વિવાદિત નિવેદનો અને કેટલીક વખત ભરૂચના હિતમાં સરકાર વિરુદ્ધ પણ નિવેદનો આપતા આવ્યા છે, તેઓએ આજે રાહુલ ગાંધી માટે પણ નિવેદન આપ્યું હતું. આમ પણ સાંસદ મનસુખ વસાવા આખા બોલા નેતા તરીકે જાણીતા છે અને તેઓ ઘણી વખત નિવેદન આપતા હોય છે.
વિરોધ પક્ષો એવું હતા કે બહુ મજબૂતાઈથી આગળ વધીશું. એટલે બાલકનાથ, બીજા બધા બીજો શબ્દ વાપરે, પણ મારે બાલકનાથ જ કહેવું પડે. અને એને વિરોધ પક્ષના નેતા તરીકે શું ભૂમિકા હોય, વિરોધ પક્ષના નેતા તરીકે હાઉસની અંદર કેવી રીતના એનું ભાષણ હોય એ એને ખબર નથી.
તો દેશનું કઈ રીતના ભલું કરવાનું છે? વિરોધ પક્ષોની જેટલી જે આપણે માને છે ને એટલા તાકાતવાર નથી, કશું દમ નથી. મેં જોયું છે આજે હાઉસ ચાલ્યું, કારણ કે મારા તો વર્ષોનો અનુભવ છે. વિરોધ પક્ષમાં કોઈ દમ નથી. રાષ્ટ્રના હિત માટે, પ્રજાની, દેશની પ્રજા માટે, રાષ્ટ્રના કલ્યાણ માટે શું કરી શકાય, જે વિરોધ પક્ષોનો જે રોલ હોવો જોઈએ એમાં સાવ નિષ્ફળ ગયા છે. મારો અને જસુભાઈ રાઠવાનો, મારા બંને સંસદ સભ્યનું અહીંયા રાજપીપળા મુકામે અભિવાદનની સાથે સાથે અમારું સન્માન કરવામાં આવ્યું. ખાસ છે કે આ દેશમાં વિરોધ પક્ષો બધા ભેગા થયા અને નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ન બને, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સીટો પણ ઓછી આવે, દેશમાં પણ ભારતીય જનતા પાર્ટીની સીટો ઓછી આવે, 400 પાર ન કરે, એના માટે આકાશ પાતાળ એક કર્યું. એ ગુજરાત હોય કે દેશમાં હોય, બધા જ વિરોધ પક્ષો ભેગા થયા. આમ આદમી પાર્ટી હોય કે કોઈ વિચારધારા અને કોઈ મન મેળ નથી, છતાં પણ વિરોધ પક્ષો ભેગા થયા, છતાં પણ એ સફળ ના રહ્યા અને આજે દેશના પ્રધાનમંત્રી ત્રીજી વખત અન્ય સાથી પક્ષના સહયોગથી પ્રધાનમંત્રી બન્યા છે. અને આજે હાઉસની અંદર જે પ્રકાર પાર્લામેન્ટની અંદર જે બોલ્યા છે રાષ્ટ્રના વિકાસ માટે કે આવનારા દિવસોમાં 5 વર્ષનો મારો એજન્ડા શું છે એ આખા દેશની જનતા જાણે છે ને દેશની અનેક લોકો જનતાને એમને પ્રભાવિત કર્યા છે. અને સામે વિરોધ પક્ષો પણ, વિરોધ પક્ષોને એવા ગેલમાં આવી ગયા કે આ વખતે ખુદ મજબૂત છે, પણ હાઉસમાં જ્યારે બધા ઊભા થયા તો દેશના વિકાસના માટે કે પછી દેશની જનતા માટે શું કરી શકાય હાઉસની અંદર એમને સૂચનો કરવા જોઈએ, એના બદલે ટીકા ટિપ્પણીમાં ઉતરી પડ્યા. નરેન્દ્રભાઈ મોદીની ટીકા ટિપ્પણી કરી, પાર્ટીની ટીકા ટિપ્પણી કરી, ધર્મના જે ધર્મનું કોઈ પ્રકારનું જ્ઞાન નથી તે મહાદેવના ફોટા લઈને હાઉસની અંદર આવી ગયા. પાર્ટીનું હાઉસનું શિસ્ત રીતના જે ચૂંટાયેલા સભ્ય કાળજી રાખવી જોઈએ, પાર્ટીના નિયમો અરે સંસદના નિયમોને અવગણીને હાઉસની અંદર બોલે, આડેધડ બોલ્યા. એટલે મેં કેટલાક નેતાઓને મેં આ શબ્દ બોલ્યો છું ખાતરી કે આ લોકસભાની અંદર હા હિન્દુત્વનો કોઈ દાખલો આપી શકો, કોઈ વિચારધારા તમે વાત મૂકી શકો છો, સર્વધર્મ સંભાવનાની વાત કરી શકો છો, પણ જે પ્રકારે આજે એ રાહુલ ગાંધી બોલ્યા, કોઈ એનો કોઈ નાવા નીચેનો કોઈ મેળ જ નથી ખાતો, કોઈ એ જો એ શું બોલ્યા તે જ એમને સમજણ નથી પડી. એ તો બધા એને અલગ અલગ નામથી સંબોધન કરે. મેં પણ એને બાલક બુદ્ધિનું કહ્યું કે બાલકનાથ કહ્યું, એનામાં કોઈ સમજ શકતી નથી. હું એક સંસદ સભ્ય તરીકે આ એક મારા સાથી સંસદ સભ્યને આવું નામ મારી બોલું છું, હું સ્વીકારું છું, પણ જે પ્રકારનું એને હાઉસની અંદર જે વર્તન હતું અને જે આજ વિરોધ પક્ષનો નેતા તરીકે શું બોલી શકાય એ એમને ખબર નથી.